જોને છું ફાલ કેસર દાળ બાટી જો તમને મારો વિડિયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં ચાલો આપણે દાળ બનાવવાની શરૂઆત કરી લઈએ મેં અહીંયા વાટકીના માપથી દોઢ વાટકી સુરેની દાળ લઈ લીધી છે અને એક વાટકી ચણાની દાળ એ જ માપમાં પલાળીને લઈ લીધી છે અને અડધી વાટકી મગની દાળ લઈ લીધી છે આપણો પાણી ગરમ થઈ ગયું છે તો એમાંથી આપણે ગરમ પાણી લઈને દાળ ધોઈ નાખીએ મેં બે પાણીથી ધોઈને સાફ કરી દીધી છે તો એને આપણે ગરમ પાણીમાં ઓરી દેશું બાફવામાં આપણે અડધી વાટકી સિંગદાણા ઉમેરીશું જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે ચાર લસણના ગાંઠિયા લીધા છે એને પણ હું બાફવામાં નાખી દઈશ હવે ઢાંકણ ઢાંકીને આપણે કુકરને છ થી સાત સીટી થાય ત્યાં સુધી ચડવા દઈશ ચાલો આપણે દાળ બનાવવાની સામગ્રી જોઈ લઈએ તો અહીંયા મેં મોટી ત્રણ ડુંગળી લઈ લીધી છે ત્રણ ટમેટાં ચાર થી પાંચ લીલા મરચાં બે આદુના ટુકડા અને સૂકું લસણ બે લીંબુ લીલું લસણ અને કોથમીર ચાલો આપણે આદુ લસણ અને મરચાં ને ખાંડી લઈએ લસણને આપણે ઝીણું સમારી લઈશું આ રીતે આપણે ચાર થી પાંચ સીટી થઈ ગઈ છે તો આપણે હવે જોઈ લઈએ કે આપણે દાળ બફાઈ ગઈ છે કે નહીં

ચાલો હવે આપણે દાળના વઘારવાની શરૂઆત કરી દઈએ સો એ વઘાર માટે મેં અહીંયા એક તપેલું લઈ લીધું છે એમાં ત્રણ થી ચાર ચમચા જેટલું હું તેલ ઉમેરીશ આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એમાં હવે એક મોટી ચમચી રાઈ ઉમેરીશ રાઈ ફૂટી જાય એટલે એમાં આપણે એક ચમચી જીરું ઉમેરીશું તમલપત્રના પાંદડા ત્રણ બાજિયા બે તજના ટુકડા અને ત્રણ થી ડુંગળી આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સતાડવા દેશું લસણ ઉમેરીશું આદુ લસણ અને મરચાની પેસ્ટ ઉમેરી દેસુ આપણે ડુંગળી હવે સંતળાઈ ગઈ છે તો એમાં આપણે ઝીણા કાપેલા ટમેટા ઉમેરી દેસુ હવે ટમાટા નાખ્યા બાદ આપણે એને

સરસ રીતે મિક્સ કરી લેશું મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે તો આપણે હવે આમાં દાળ ઉમેરી દઈશું હવે એમાં આપણે જરૂર મુજબ મીઠું ઉમેરીશું બે લીંબુનો રસ ઉમેરીશું લીંબુની જગ્યાએ પસંદ હોય તો તમે એ પણ ઉમેરી છો અહીંયા હું ગોળ ઉમેરીશ કાટું મીઠું બનાવવા મેં અહીંયા ગોળનો ઉપયોગ કર્યો છે હવે બધા જ મસાલા ઉમેરી દીધા છે તો હવે આપણે એને ઉકળવા દઈશું હવે એને આપણે નીચે ઉતારી લઈશું હવે બાટી બનાવવા માટે મેં અહીંયા જે આપણે ભાખરીમાં ઉપયોગ કરીએ છીએ એ મેં કકરો લોટ લઈ લીધો છે હવે એમાં એક ચમચી જીરું લઈ લેશું એ આપણે આ રીતે હાથ થી વડે ચોળી નાખી દેસુ અડધી ચમચી હળદર ઉમેરીશું અને એમાં મોણ દેવા માટે આપણે તેલ નાખીશું અહીંયા બે થી ત્રણ ચમચા જેટલું હું તેલ લઉં છું હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈએ હવે સ્વાદ અનુસાર એમાં મીઠું હવે અહીંયા બાટીનો લોટ બાંધવા માટે મેં અહીંયા નવસેકું દૂધ કરીને લઈ લીધું છે એનાથી આપણે લોટ બાંધીશું પહેલા થોડું થોડુંક દૂધ ઉમેરતા જશું અને લોટને બાંધતા જશું દૂધ નાખવાથી આપણી બાટી સરસ પોચી બને છે આપણે એક વાટકી દૂધ ઉમેરીશું છે અને બીજા જોઈતા પ્રમાણમાં આપણે નવસેકું પાણી ઉમેરીશું